ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ આપણા મસ્તીના તાજા તાજા ફ્રેશ ફ્રેશ ટાઢુડા ટાઢુડા વરહાતિયા વરહાતિયા બ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. ચાર્જિંગનો અહીંયા ઢેરો લાગ્યો છે. બધા લોકો ચાર્જિંગની વેટિંગ લાઇનમાં બેઠા છે. હું પણ ચાર્જિંગની વેટિંગ લાઇનમાં છું, કેમ કે અમારે ત્યાં લાઇટ નથી પણ અહીંયા લાઇટ છે. બોલો, પણ આપણે આવું નહીં કરવાનું, આમની વચ્ચે નહીં પડવાનું, આમને આ વેટિંગ લાઇનમાં નહીં જવાનું. આપણે આપણું પર્સનલ બોર્ડ એક છે ત્યાં મૂકી દઈએ. ચલો ફટાફટ ફોન મૂકી દઈએ. ફાઇનલી ચાર્જિંગનું કામ થઈ ગયું છે. ફાઇનલી ગાઈસ, ચાર્જિંગનું કામ તમામ કરીને આપણે આવી ગયા છીએ અને આ જોવાની ખુશી હમાતી નથી. રાતે તો ફાટતી હતી, બોલો, એટલો વરસાદ પડ્યો રાતે, એટલો વરસાદ પડ્યો ને એટલો ચમ હોય આવતો રહ્યો વહેલા વહેલા.
ત્રણ હજાર
એમ કેજે તું આજ આમ તો દસ વાગ્યા સુધી તું જાગતો નહીં, ના તું વહેલા જાજીને હોય આવતો રહ્યો.
બે
અને એક મસ્તીની વાત કહું, આશી રાતે રહ્યો હોય જ ઊંઝો હે, ઘરે તો થાય જેમ કે ઘરે ડોહા ખાઈ જાય.
બધા હું એમ જતા ખાલી એક જ રૂમ સિવાય.
બધા હોય ઊંઝો હતા, બધા એક જ રૂમ સિવાય બધા હોય ઊંઝો બધા. એ પેલી બાજુ ફોન પડ્યો હે, ઓર રાખજે. ઓકે ગાઈસ, મસ્ત એવી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. હજુ આપણે નાવા ધોવાનું બાકી છે, નાઈ ધોઈ લઈએ, પાછી એન્ટ્રી કરીએ બ્લોગની અંદર. ચલો, ટીચું ટીચું ટીચું. જો અને સડીને આવે છે મસ્ત એવું. ભાઈ સાહેબ ચારે કોરાથી યાર
અભી જેવું આવ્યું તો જતું રહ્યું.
જબરું આવ્યું તું. કૂતરા ઠરીને ઠીકરું થઈ ગયા છે. બોલો, આમ રે આમ રે કૂતરી સાથે કઈડો. જાજી ગયું લે છોકરું, જાજી ગયું. ડોહાની કઈડે આશી રાત ઘરમાં પડી રહ્યું તો તે. ફાઇનલી ગાઈસ, મસ્ત એવા નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને good morning, good morning.
Good morning.
નાસ્તા કિયા, ચાય પિયા, ક્યાં ખાયા, ક્યાં પિયા? ये વાવ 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 વાવ, ગજબ. આ જુઓ, તમને બતાવવાનું હતું. યસ, બારે વરસાદ ચાલુ છે, મસ્ત એવું. ચલો જઈએ. રિસ્ક હે તો ઇશ્ક હે તો રિસ્ક હે, એ બધું શું ડાયલોગ આપણે ના આવડે. તમને એક વસ્તુ બતાવી દઈએ આપણે. આ જુઓ તમે ખાલી બાઇકની હાલત સુધી છે. નોટિસ કરો ખાલી આ કઈ રીતનું થયું હશે, કોમેન્ટ કરી દેજો. ત્યાં પડ્યું હતું તો ઘોડી નીચે પહેરી ગઈ, આ ભાજી નાખ્યું. બોલો, પડ્યું એની ઘડીએ તરત જ આ બધું નોખું થઈ ગયું છે. જુઓ ગાઈસ, વાવ વાવ વાવ, ખર્ચો આવી ગયો છે ખતરનાક.
વરસાદ પણ અત્યારે ચાલુ છે, મારો ફોન પલળે રહ્યો. હું ફટોફટ દોડીને અંદર પહી ગયું ને હજુ તો મારે ઓફિસ જવાનું બાકી. હું આ ચાલુ વરસાદમાં જઈશ કેવી રીતનો પલળીને? એક તો ના આવ્યો, આ પલળી ગયો બોલ. અને ગાઈઝ અહીંયા આગળ જો આ આ એકલી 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 એકલી
દેખો તો ના પડે તમે પર.
એકલી એકલી જો ગુંજી ખાય છે. ગુંજી ગુંજી કે શું કહેવાય અમને તમે કોમેન્ટ કરી દેજો. અમે તો ગુંજી કહીએ, ગુંદી. ગુંજી નહીં હો, ગુંદી. હમ તમે શું કહો?
ઊંધું બધા જ કહેતા હોય.
ગુંદી એવું હે? અમુક ગુંજી કહેતા હોય, ગુંજો કહેતા હોય, અલગ અલગ કહેતા હોય. ફાઇનલી ગાઈસ તો આપણે નીકળી ગયા છીએ ઓફિસ જવા માટે અને અત્યારે વરસાદ થોડો થોડો ચાલુ છે, તો આપણે વરસાદનું પલળતું પલળતું જવું પડશે. મજબૂરી મજબૂરી કોને કહેવાય એ છે, બરોબર. ચલો તો આપણે ચાલુ વરસાદમાં નીકળી જઈએ. અને ચશ્મા બસમા ઠઠાયા, કોઈ ગારો ના દેખાય એટલે આપણે ગાડા હુંહરું નીકળવાનું છે, બરોબર. કૂતરા બુતરા દેખાવા ના જોઈએ, હરફેટા માબા પડે એટલા માટે ચશ્મા પહેરી રહ્યા છે આપણે. પણ ચશ્મા તો ખાલી મેં હે ને શું કહેવાય દેખાડો કરવા પહેર્યા હતા, આપણે કાઢી નાખવાના હે, વરસાદના ના હારા લાગે. આય આવે હાથ તો મારી હંગાત જોવો. ચાલ ચાલ ચાલ, આજ તો એને ઓફિસ લઈ જાઉં હું ફરવા. ચાલ ચાલ ચાલ. કેમ આવે રીતુ એમ કે છે? ચેડો ચેડ રોઈન હંગાત થઈ ગઈ બોલો કે મારે આબુ તમારે ચમ આવે રી એમ કે ને તું ખાલી.
ફોન લેવા.
અલ્યા હવે આપણે જે સવારમાં ફોન મેકવા આવ્યા હતા એ ફોન લેવા માટે આવે ને આપણું બાઇક પડ્યું છે ત્યાં મોડવે, કેમ કે રાતનું જોઈને તમે એક બાઇક હમણાં મેં બતાવી એ ભાગી ગયું ને એ રીતનું ભાગી જાય ના ને એટલા માટે આપણે પહેલથી જ સમજી ગયા હતા એટલે લાઈન મૂકી દીધું. તો આપણે મેના રાણીને હાચવીએ એટલે ઓહો ગજબ હાચવીએ, બરોબર. એટલે લાઈને મૂકી દીધું છે, એટલે અહીંયાથી જ લઈને જવાનું છે, પલળતું પલળતું જવાનું છે. બોલો ને આજ તો ગોપાલ હે ને હું મોડવા નીચે ખતો જ નહીં, ચમ નહીં ખતો? ઓય બેઠો બેઠો ચાર્જિંગ એ કરે જાય ને ફોન એ જોઈએ જાય ને બધું હોય ને થાય ને એટલા માટે હોય છે નહીં ખતો. જો હોય ન હીરો ઘરે જઈને પાછો હોય આવે, ચમ કે હોય લાઈટ છે ને ઘરે લાઈટ નહીં,
ચાહ બંધ કરી નાખી.
હોય બંધ કરી નાખ.
આખી બેન છે બંધ કરી.
તો ચમ હોય આવીને બેઠો ખાલી અંબા એ કણ કોઈ હે નહીં રમે એવું એટલે.
ખાલી.
ગાઈસ ચલો ફટાફટ. એટલે ચાવી ચો જીવાની ચાવી એ કપલિયા ચાવી વાની હોય હોય લાઈન મેલ્યું હમણાં વહેલા જ મેં જોઈતી હોય ચાવી, ચાવી મેં હોય વહેલા જોઈતી એટલે કહું છું. ગાઈસ બોલો હવે ચાવી નથી મળતી મારે, હવે ચાવી ચોલે. ઓકે ગાઈસ ચાલુ વરસાદમાં આપણે નીકળી ગયા છીએ અને અત્યારનો નજારો તમે જોવો.
ફાઇનલી ગાઈસ બેઝમેન્ટમાં આવી ગયો હું. બેઝમેન્ટમાં આવીને મારી હાલત જુઓ તમે ખાલી, વાવ વાવ વાવ, કેટલો યાર પલળી ગયો છું આખો. તમે જુઓ ખાલી, રસ્તામાં વરસાદ જ એવો નડ્યો હોય ને આપણને. ઉપર જતા એક જેસીબી વાળો કામ ચાલુ કરેલો, બોલો આ ચાલુ વરસાદની અંદર ફસાઈને પડેલો, ત્યાં પલળી ગયો, ઉભો રહ્યો ત્યાં, બરોબર. ઓકે ગાઈસ, ફાઇનલી ફાઇનલી આપણે પલળી ગયા હતા, પણ અત્યારે જતા વખતે પલળી જાશું આપણને એવું લાગે, કેમ કે ઝરમર ઝરમર વરસાદ ચાલુ હોય, તમને દેખાતું નહીં આ કાચમાં જુઓ, એવો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને આપણે નીકળી ગયા છીએ ઘરે. અને જે વરસાદ આવ્યા પછી જે લીલોતરી થઈ છે, વાહ ભાઈ વાહ, ગજબ, એક નંબર. બોલો મારે હજુ ઘરે પહોંચવાનું છે પલળ્યા વગર, પલળ્યા વગર ચાલુ વરસાદમાં મારે હવે કન્ટેન્ટ ગોતવાનો છે. ઓ તારી અલ્યા, ખાડો ખાડો, હમણાં મારો જ કન્ટેન્ટ બની ગયો. બોલો ખાડાની અંદર પડ્યો આજે તો હું એવું કન્ટેન્ટ બની ગયો. ચલો તો આપણે ફટોફટ જઈએ. એ પેલા તમે લીલોતરી નજારા જોઈ લો થોડા. અહીંયાના જે રસ્તાઓ લીલા સમ થયા છે ને, વાહ ભાઈ વાહ, એક નંબર રસ્તાઓ ત્યાં છે, જોઈ લો. ચલો, this is a ring road highway, this is a Bavaliya. આવા આવા કન્ટેન્ટ તમને કોઈ ના બતાવે યાર, હું જ બતાવું. બોલો બાવળિયા તમને કોઈ બતાવે? બાબા ચીકુડીઓ કોઈ બતાવે તમને? હું જ બતાવું, કેમ કે આઈ લવ પ્રકૃતિ. આ જો ભેંસો, ભેંસો તો તમે કોઈ દી જોઈ નહીં હોય. આ રહી જો, આ રહી ભેંસો, એ પાડા પાડા. ફાઇનલી મિત્રો અત્યારે ફૂલે ફૂલ વરસાદ, ફૂલે ફૂલ તો ના કહેવાય પણ એમ કે વરસાદ વધારે, થોડો વધારે ચાલુ થઈ ગયો છે. ઓખો પણ ખુલતી નહીં, પાછળ શું સાધન આવે એ દેખાતું નથી, કેમ કે કાચ યાર આખો પલળી ગયો. ને એક તો આ સકડા વાળો મને સાઈડ નથી આપતો, બોલો બાપ રે બાપ. ચલો લઈ લીધી ફાઇનલી. ઓ ઓ ઓ ઓ કન્ટેન્ટ યાર, આજે મારા કન્ટેન્ટ બનતા બનતા કેટલા રહી ગયા બોલો. આવા કન્ટેન્ટ ઓ ભાઈ યાર, વરસાદ તાકવાય દેતો નહીં મને આગળ. અબ દેખો અબ મેરા કમાલ, ફોન में દેખ કે ચલાતા હું સાલા. ઓકે ગાઈસ, જેમ તેમ કરીને આપણે પહોંચી ગયા છીએ ઘરે. ઘરે એટલે કે નર્સરી આપણું ઘર જ છે, એટલે ઘર જ કહું હું તો, અને મારું ઘર જ માનું, બરાબર. ઘરે પહોંચી ગયા છીએ અને વરસાદ પણ હજુ ચાલુ જ છે. તમે અહીંયા જુઓ, ચાલુ દેખાતો હશે પાણીની અંદર. યાર આ વાઇડ એંગલનું એટલું પેલું છે ને કે જાણી જાણી વસ્તુ ના કેપ્ચર કરી શકે, બાકી જે કેપ્ચર કરે એ તો ભૂક્કા કાઢી નાખે, બરાબર. કંઈ વાંધો નહીં, ચલો blogging કરવા માટે તો બેસ્ટ વાઇડ એંગલ જ કેમેરો હોય, એટલે આપણે વાઇડ એંગલ કેમેરાનો જ ઉપયોગ કરીએ છીએ. કેમ કે પેલાની અંદર મારું ફેસ આખું ના દેખાય, આટલું અડધું દેખાય, એમાં ના મજા આવે પછી, એટલે આપણે વાઇડ એંગલ જ કરીએ છીએ. અને પલળી તો સવારે ગયો તો અત્યારે તો નહીં એટલો બધો પલળ્યો, જુઓ થોડો ઘણો પલળ્યો હું. બાઇક આપણે ત્યાં મોડવે જ ઊભું કરી નાખ્યું, કેમ ખબર? ગ્રીન હાઉસની નીચે જ ઊભું કર્યું, કેમ કે ત્યાં વરસાદ ના પડે એટલે કંઈ થાય નહીં. બાકી જુઓ રાતે પેલો સીન કેવો થયો, પેલું બાઇક આખું ભાઈ ગયું બોલો. સવારે બતાવ્યું તું ને જે, ચલો ફેરથી બતાવું તમને. સવારમાં થોડો ઉતાવળમાં હતો ને એટલે હરખું નતો બતાવી ગયો, અત્યારે ફેરથી બતાવી દઉં તમને કે કેવું થયું હતું. ખાલી પડ્યું પડ્યું પોચી થઈને જમીન તો એની અંદર નીચે ઘૂસી ગયું, નીચે ઘૂસી ગયું એટલે આમ પલટી મારી ગયું, પલટી મારી ગયું એટલે આખો ટોપો પાડી નાખ્યો. બોલો, આ જો નોટિસ કરો, આ ટોપો ભાગ્યો તો આપણે એવું થાય નહીં એટલે આપણે ત્યાં જ મૂકીને આવીએ છીએ એને. કૃષ્ણાબેનની પાસે એમ કે અમે કાલ નવા નખાઈ દે, તમે નખાઈ દો યાર, તમે પૈસા વાળા નહીં માહી, નહીં માહી
હવે પડી ગયું, શું કરે? ઠેકાણા મેલ્યું પણ તોય પડ્યું છે.
પડ્યું, સાચી વાત છે. ઓકે ગાઈસ, તો રાતનું તૂટેલું બાઇક આપણે ઉઠાવ્યું છે અને અત્યારે જઈ રહ્યા છીએ આપણે.
તો કેવું લાગે બોડું લાગે.
જો બોડું અને ગોપાલને મારી અંગાત લઈ લીધો. ચાલો બતાવી દઉં. આ રહ્યો જુઓ ગોપાલ. અમે ગોપાલને બંને અત્યારે જઈ રહ્યા, સામે સાધનો બહુ આવે ને એટલે નહીં બતાવ. ભાઈ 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 ભાઈ, તો શું કહેતો તો હું આગળ સાધન આવી ગયા હતા એટલે બરોબર. તો આપણે છે ને હજુ સાધનો એની અલે હું કઈક કહી દો યાર, સાધનો કઈ યાર. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ, આવો હોટલે જઈએ, હોટલે જઈને જ વાત કરીએ. જો સાધનો વાળા કઈ પૂછવા નહીં દેતા. કે ગાઈસ, તો આપણે આ હોટલે આવી ગયા છે જલારામ પરોઠા હાઉસ. અને આ રહ્યો ગોપાલ. ગોપાલ તે શું ઓર્ડર કર્યું એ કે પેલા મને તું?
પનીર ભુરજી અને બીજું શું આગળ ઢોસો કે નહીં?
પનીર પનીર ભુરજી. અને આપણે એક ડીશ લેવાની છે જે આપણી નથી, આપણે બાજુવાળાની છે, ડીશ લેવાની છે ને એ બધું લેવાની. ચાલુ વરસાદ ના આયા બોલો, અત્યારે ભાઈ કોઈ આવે?
અરે ફૂલ ચાલુ છે પણ.
ફૂલ ચાલુ થયો અત્યારે વરસાદ. ચલો ઓર્ડર લઈ લઈએ ને પછી જ મળીએ, હે ને? એ એ એ ફાઇનલી ગાઈસ, તો જો અમે ઓર્ડર બોર્ડર લઈને આવી ગયા છે ને, હવે ફટોફટ તો ખોલવા જાય જલ્દી જલ્દી.
અરે જો જો.